સુરતના ઈચ્છાપોર ગામની ઘટનામાં જેમાં ભાઠા ગામમાં રોહિત નામના યુવકના મોતનો મામલો સામે આવ્યો છે જુઓ એલ કે સ્ટાર ન્યૂઝ ચેનલ પર મૃતક યુવક રોહિત અને આકાશ ઉર્ફે ગઢી રાઠોડને ઝઘડો થયો હતો આકાશ રોહિતને ગળાના ભાગેથી પકડી પાડી મોતને ઘાટ ઉતાર્યો હતો ઘટના બાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી પોલીસે ગણતરીની કલાકોમાં આકાશ ઉર્ફે ગઢી રાઠોડની ધરપકડ કરી હતી મૃતક અને હત્યારા વચ્ચે થયેલી બોલાચાલી હત્યામાં પરિણમી હતી પરિવાર દ્વારા તાળીના કારણે મોત થયો હોવાનો આક્ષેપ કરી રહ્યા હતા ઈચ્છાપોર પોલીસ પણ પરિવારે આક્ષેપ કર્યો હતો ગઈકાલ તારીખ નવ દસ બે હાજર પચીસ ના રોજ બપોરના લગભગ બે વાગ્યા પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વર્દી લખાવવામાં આવેલ અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ જાહેર કરેલ છે આ અંગેનો એમએલસી નંબર ટુ સિક્સ થ્રી સિક્સ નાઇન હતો આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટકોર રોડ ઉપર

અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડેલ હતા પરંતુ આ કામના મરણ રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા આથી તેઓને તેમના સગાવાહલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ નોટ આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં છે સર પરિવારના વેચાણ કઈ થતું હતું એવું કઈ વાતચીત કરી છે આ બનાવ અંગે પહેલા એડી લઈ અને તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ થતા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું અને તે સઘન કોમ્બિંગ બાદ

તેઓને અગાઉ એકાદવાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળ્યું છે શા માટે સર આ કઈ બોલાચાલી થઈ હતી કે કઈ વાદ વિવાદ થયું હતું આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એકબીજાના ગળા દબાવવા માંડે હતા તેવું તપાસમાં જાણવા મળ્યું છે વિરો રિપોર્ટ એલકેએસ સ્ટાર ન્યૂઝ સુરત